Har Har Mahadev. મિત્રો, હું છું વિજય સોલંકી અને હું આજે વાત કરવા જઈ રહ્યો છું ઇન્ડિયન આર્મી વિશે. જ્યારે મિત્રો હું નાનો હતો, આશરે ચૌદ વર્ષનો, ત્યારે એક ઓગણીસો નવ્વાણુંની સાલમાં યુદ્ધ થયું હતું, જે Kargil Yudh. ત્યારે હું છાપામાં અને સમાચારમાં ને એમ વાંચતો Kargil Yudh વિશે. ત્યારથી જ સપનું હતું કે ઇન્ડિયન આર્મીમાં જોડાવ. હું અને મારો મિત્ર મેહુલ, જે બહુ ઘણી ટ્રાય કરી, ઘણા પ્રયત્નો કર્યા, પણ અફસોસ કે અમે આવી ન શક્યા. હું હાઇટમાં ફેલ થઈ જતો અને મેહુલ છે એ ચેસ્ટમાં ફેલ થઈ જતો. અફસોસ કે હું કાર આર ઇન્ડિયન આર્મીમાં જોઈન ન કરી શક્યો. તો કોઈ વાંધો નહીં, ચાલો હું વાત કરું Kargil Yudh વિશે. Kargil Yudh, જેને કારગિલ સંઘર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. દુનિયાના ઇતિહાસમાં Kargil Yudh ઊંચાઈ ઉપરની શિખરોમાં જે યુદ્ધ થાય તેમાંનું એક યુદ્ધ છે. મિત્રો, Kargil યુદ્ધમાં આપણા છસો ચુમ્મોતેરથી વધારે જવાનો શહીદ થઈ ગયા હતા અને તેરસોથી વધારે સૈનિકો જે ઘાયલ થયા હતા, જે આપણા માટે બહુ આમ બહુ અફસોસની વાત કહેવાય. આપણા રૂવાટા ઊભા થઈ જાય યાર, ત્યાં આવી બને એમ. Kargil યુદ્ધના મુખ્ય હીરો એવા captain Vikram Batra વિશે આપણે વાત કરીએ કે જેણે જેની બહાદુરીના ચર્ચા બહુ જ છે, એની શૌર્ય ગાથા આમ ખૂબ જ પ્રચલિત છે. કેપ્ટન વિક્રમ બત્રાએ જ્યારે એકાવન ચાલીસ પોઈન્ટ શિખર જ્યારે જીત્યો ત્યારબાદ તેમની તબિયત ખૂબ જ ખરાબ હતી, ખૂબ જ, અને આમ લડાઈની ક્ષમતા એનામાં થોડીક ઓછી થઈ ગઈ હતી. એના કર્નલ એને બીજી લડાઈ માટે મેકલવામાં શક ના પાડતા હતા, પણ છતાં કેપ્ટન વિક્રમ બત્રાએ અડતાલીસ પંચોતેર જે પોઈન્ટ છે ટોપ ઉપર, શિખર ઉપર, જ્યાં દુશ્મનો કબજો જમાવીને બેસ્યા હતા, તે જીતવા માટે એણે જીદ કરી કે નહીં, હું જ જઈશ ત્યાં, ચોક્કસ મારે જ જવું છે એમ. છતાં એના કર્નલ એને મેકલે છે, જેનું નેતૃત્વ captain Vikram Batra સંભાળે છે અને સાથે એને તેર જવાનોની ટુકડી એક આપવામાં આવે છે અને એ લડાઈ માટે નીકળી પડે છે રાતે. ત્યારે અચાનક એવો બનાવ બને છે કે એકલા હાથે વિક્રમ બત્રાએ ઘણા એવા દુશ્મન સૈનિકોનો ખાત્મો કરી કાઢ્યો હતો, પણ એના એક સાથી સૈનિકને ગોળી વાગી જાય છે અને એના જીવ બચાવવા માટે captain Vikram Batra એને ઉપાડવા જ્યારે જઈ રહ્યા હોય છે અને જીવ બચાવવા માટે, ત્યારે કેપ્ટન વિક્રમ બત્રાને છાતી ઉપર ગોળી લાગી જાય છે અને એ છતાં એમનો જીવ બચાવે છે એમના સાથીનો, અને છતાં છાતીએ ગોળી ખાવા છતાં પણ એ દુશ્મન સામે લડે છે એકલો, અને એનું આ બધું જોઈને એમના સાથી જે સૈનિકો હોય એમનામાં પણ પ્રોત્સાહન આવી જાય છે બહુ. પછી એ લોકોએ એવું કરે છે કે એમનો પ્રોત્સાહન જોઈને અડતાલીસ પંચોતેર જ્યાં દુશ્મન લોકો આમ જમાવીને બેઠ્યા હતા, આખો કબજો કરીને બેસ્યા હતા, ત્યારે એમની ટોળીએ પણ ત્યાં એમનો બધા દુશ્મનોનો ખાત્મો કર્યો અને અડતાલીસ પોઈન્ટ પંચોતેર જે શિખર હતું તે વિજય કર્યું. અને ત્યારબાદ તે હજી હાલમાં પણ અડતાલીસ પંચોતેરનો જે પોઈન્ટ છે તે કેપ્ટન વિક્રમ બત્રાના નામ ઉપર ઓળખવામાં આવે છે. વિક્રમ બત્રા જ્યારે શહીદ થયા ત્યારે એમની ઉંમર હતી માત્ર ને માત્ર ચોવીસ વર્ષ. મિત્રો, વિચારો કે ચોવીસમી ચોવીસ જ વર્ષમાં કેપ્ટન વિક્રમ બત્રા શહીદ થઈ ગયા. સેલ્યુટ છે તે વિક્રમ બત્રાને, સેલ્યુટ. જય હિન્દ. કેપ્ટન વિક્રમ બત્રાને પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેવા જ રાજપૂત રાઇફલના પદ્મપાણી આચાર્ય કે જેઓ પણ શહીદ થયા હતા તેમને પણ પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેપ્ટન સૌરભ કાલિયા જેઓ ભારતીય વાયુસેનાના પ્રથમ અધિકારી હતા શહીદ થનાર, તેમને પણ પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેપ્ટન અનુજ નાયર જેણે ટાઈગર હિલ જીતવામાં ખૂબ મહત્વનો ફાળો આપ્યો હતો, તેમને મહાવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Kargil Yudh જીતવા માટે આપણા ભારતીય સૈનિકો છસો ચુમ્મોતેરથી પણ વધારે શહીદ થઈ ગયા અને Kargil Yudh જે હતું તેને વિજય ઓપરેશન નામ આપવામાં આવ્યું હતું, ઓપરેશન વિજય. છવ્વીસ જુલાઈના રોજ આપણે કારગિલ ઉપર જીત હાસિલ કરી. તો ચાલો મિત્રો, સાથે મળીને છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસની ઉજવણી કરીએ અને તેમને સેલ્યુટ છે કે જેની હિસાબે આપણે Kargil Yudh જીતી શકીએ. અને આપણા જે લોકો શહીદ થયા છે સૈનિકો, તેમના બલિદાનને યાદ કરીએ અને તેમના માન સન્માન માટે ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ. આશા છે કે મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને આવા ને આવા વિડીયોની માહિતી મળતી રહેશે. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.